જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, આપણી ગાય એક વિયાણી છે અને એને પણ વાસરડો લાવ્યો છે, એકદમ કાળા કલરનો છે. તમને દેખાડીશ કે એકદમ બ્લેક છે. અને આપણે હાલ બધું ખેતીવાડી કરતા હતા અને હવે તમને દેખાડીશ કે જો આ બાજુ તમને દેખાતું છે, સામે રાજકરો આપણે કટિંગ કરેલો પડ્યો છે, એની ઓલી બાજુ છે ને એ તમને દેખાતું હશે કે રાયડાનું વાવેતર હતું, એ કમ્પ્લીટ વચ્ચે ફાળો કરી દીધો છે, પડ્યું છે અને ખેડી દીધું છે. એનાથી ઉપર તમને દેખાતું છે એમાં જે હાલ ફુવારા હાલી રહ્યા છે સામી વાળે, એમાં પણ આપણે બાજરીનું વાવેતર કરી દીધું છે. અને આ બાજુ જો આપણે ટ્રેક્ટર હાલી રહ્યું છે બીજા ભાઈને, અને આપણે આમાં બાજરી વાવેતર કરી દીધું છે અને અહીંયા પશુઓ માટે રજકા બાજરીનું વાવેતર થઈ ગયું છે. તો પશુપાલક મિત્રો, જો પેલા ભાઈ ટ્રેક્ટરવાળાને અહીંથી ખબર પડી ગઈ કે ભાઈ હાલ વિડીયો બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તો તમને દેખાડીશ કે આપણી જે ગોરી ગાય હતી વ્યાઈ ગઈ છે કમ્પ્લીટ, અને કાળો વાસરડો પણ આવી ગયો છે. તો તમને દેખાડીશ કે હાલ લગભગ 5થી 6 દિવસ થઈ ગયા છે વ્યાયાને. ચલો તો તમને લઈ જાઉં તો આપણા તબેલાની અંદર, તો ગાય દેખાડી દઈશ. તો જો આપણા જે પશુઓ છે અત્યારે હાલ અંદર બાંધેલા છે, કેમ કે બહારે બહુ ગરમી છે અને ગરમીની અંદર શું છે કે હાલ બાયણે ક્યાં આપણે બાંધેવું છે નહીં, ઝાડવું નથી. પેલી બાજુ વાડામાં છે ઝાડવા બધાય, અને અહીંયા ક્યાંય ઝાડવું નથી. તો તમને દેખાડીશ કે જો એકદમ બ્લેક કલરનો વાછરડો છે. આ તમને દેખાતું છે, જો ખાલી આંખ્યો આંખ્યો વ્હાઈટ દેખાય છે, બાકી તો એકદમ બ્લેક કલરનો છે. અઠવાડિયું થઈ ગયું છે વિયાઈને, આપણી આ ગાવડી વિયાઈ ગઈ છે. અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, હાલની જે હાલ ગરમી છે અને ગરમીની સિઝનની અંદર પશુ દૂધ ઓછું કરતું હોય છે, એનો પ્રશ્ન શું છે અને કઈ રીતે આપણું પશુ ગરમીની સિઝનની અંદર કમ્પ્લીટ કન્ટિન્યુ દૂધ આપે, તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો એના માટે કઈ કાળજી રાખવાની હોય છે અને શું કરવાનું હોય છે પશુપાલક મિત્રો? તો એની અંદર કાંઈ એટલું બધી કરવાની જરૂર નથી હોતી, પણ આપણે શું છે કે હાલની તારીખની અંદર જે સૂકો ઘાસચારો ચારતા હોય છે એટલે પશુને પાણી પૂરતું જોતું હોય છે. કારણ કે ગરમી હોય તો ગરમીના હિસાબે પશુને પાણી વધારે જોતું હોય તો પાણીની સગવડ હોય ને તો તમારું ક્યારેય પશુ દૂધ કાપતું નથી પશુપાલક મિત્રો. તો તમને દેખાડીશ કે જો આપણે જે હાલ ઘાસચારો સૂકો સારો નાખ્યો તો ગમે એની અંદર, તો પશુને જે આપણે ઓટોમેટિક આ ટપ બનાવેલા છે, તો પશુને જ્યારે પાણી પીવાની ઈચ્છા થતી હોય છે ને ત્યારે પાણી પણ પી લેતું હોય છે. એટલે પશુપાલક મિત્રો, જો ગરમીની સિઝનની અંદર પશુને કન્ટિન્યુ દૂધ સારું લેવું હોય તમારે, તો ખાસ તમે વધારે પશુ રાખતા હોય તો સહેજ પાણીની સગવડ તમે સરસ અને વ્યવસ્થિત કરી દો ને તો પશુ ક્યારેય દૂધ કાપતું નથી પશુપાલક મિત્રો. આમાં શું છે કે પશુને વારંવાર પાણી જોતું હોય છે. આપણે હતું નહીં, પણ આપણે આ સિઝનથી જ આપણે આ જે ઓટોમેટિક ટપથી કરેલું છે એટલે આપણને થોડુંક આની અંદર રિઝલ્ટ મળ્યું કે ભાઈ પાણી એને હોય તો પાણી વારંવાર પશુ પીતું હોય છે અને સૂકો ઘાસચારો ખાતું હોય ને પશુ તો એને દૂધ પણ વધારે થોડુંક પાણીને લીધે દૂધ પણ તમારે પશુનું લીટર 1.5 લીટર વધી જતું હોય છે પશુપાલક મિત્રો. અને ખરેખર આપણને ખબર હોય છે કે જ્યારે ગરમી વધારે પડતી હોય છે ત્યારે આપણે પણ પાણી વધારે જોઈતું હોય છે, એમ પશુને પણ વધારે જોઈતું હોય છે. અને સિસ્ટમ આવી ન હોય તો પશુપાલક મિત્રો એને 3 ટાઈમ તમે પશુ પાવતા રહેજો તો પણ તમારું પશુનું દૂધ હશે એટલું જ ક્યારેય કાપશે નહીં. પણ અત્યારે શું છે કે અત્યારે હાલ ગરમીની સિઝનની અંદર આપણે લીલો ઘાસચારો એટલો હોતો નથી, પણ સૂકો હોય છે. સૂકો હોય છે ત્યારે પશુને પાણી વારંવાર જોઈતું હોય છે, પાણી જોઈતું હોય છે. પાણી જો પૂરતું મળતું હોય તો પશુ ક્યારેય દૂધ કાપતું નથી. અને ખરેખર જર્સી ગાયને શું છે કે 8, 9, 10 લીટર દૂધ હોય તો એને જે દૂધ બનતું હોય છે પાણીથી જ બનતું હોય છે. તો પાણી વધારે એને પીવા મળે તો દૂધ પણ સારું આપણને ઉત્પાદન પણ સારું મળતું હોય છે. તો પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ હતું અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.